મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં સરદારધામ ફેઝ બે અને કન્યા છાત્રાલયનું લોકાર્પણ કરવામાં આવ્યું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં અમદાવાદ ખાતે સરદારધામ ફેઝ બે અને સક્રીબેન ડાયાભાઈ પટેલ કન્યા છાત્રાલયનું લોકાર્પણ દિલ્હીથી ભારત સરકારના ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહે વર્ચ્યુઅલી કર્યું હતું. આ પ્રસંગે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિડીયો સંદેશ દ્વારા ઉપસ્થિત સૌને સંબોધન કર્યું હતું. પ્રી રેકોર્ડેડ વિડીયો સંદેશના માધ્યમથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જણાવ્યું કે ગુજરાતને આધુનિક વિકાસની સાથે સામાજિક પડકારો પણ પાર કર્યા છે. સામાજિક ક્ષેત્રે અનેક પડકારો પાર કરી ગુજરાત આગળ આવ્યું છે. પહેલા દીકરીઓના શિક્ષણમાં ગુજરાત પાછળ હતું, પરંતુ સૌ સમાજે આગળ આવી દીકરીઓના શિક્ષણ બાબતે કામ કર્યું એટલે આજે સ્થિતિ બદલાઈ ગઈ છે. પચીસ વર્ષની યાત્રામાં સૌએ સાથે મળીને કામ કર્યું છે. તેમણે ઉમેર્યું કે સરદાર ધામનું નામ જેટલું પવિત્ર છે તેટલું જ તેનું કામ પણ પવિત્ર છે. સરદારધામ ફેઝ ટુ કન્યા છાત્રાલયમાં રહીને દીકરીઓને તેમના અરમાનો અને સપના પૂરા કરવાનો અવસર મળશે. અહીં ભણી ગણી દીકરીઓના રાષ્ટ્ર નિર્માણના કાર્યમાં સહભાગી થશે અને આ શિક્ષિત દીકરીઓનું કુટુંબ પણ સમર્થ બનશે.